ઘણી જગ્યાએ ચાલી રહ્યો છે. એટલે પહેલાં તો ગણપતિ બાપાના ચરણોમાં વંદન, ત્યારબાદ આજે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત સૌ આ વિસ્તારના, નીલગિરી વિસ્તારના સૌ ભાઈઓ બહેનો, વોર્ડ નંબર 16ની સમગ્ર ટીમ, નિલેશભાઈ છે, અનિલભાઈ છે, રસિકભાઈ છે, વૈષ્ણવભાઈ છે, સમગ્ર વોર્ડ નંબર 16ની ટીમ, એક અશ્વિનભાઈ એક હાજર નથી અને યુવા પ્રમુખ, તમામ લોકોએ ખૂબ મહેનત કરી છે. અને નીલગિરી વિસ્તારના તમામ જે જનતા છે એમનું પહેલાં તો હું આ કાર્યક્રમમાં જે ખૂબ ખૂબ સ્વાગત કરું છું કે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં જે પરિવર્તનની લહેર ચાલી રહી છે એમાં તમે સૌ જઈ સહભાગી રહ્યા, એ બદલ પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણો નીલગિરી વિસ્તાર આમ જોવા જાય તો જામનગર મહાનગરપાલિકામાં ભળેલો વિસ્તાર છે. ટેક્સ ને એ બધું છે એ કપાતમાં જાય છે. અત્યારે બધા આપણે જે કાંઈ એ લોકો છે એ ધ્યાન ન દેતા હોય, પણ આગામી સમયમાં ખાસ છે આ વિસ્તારને આગળ લઈ જાઓ કેવી રીતે, એ માટે છે આજે આમ આદમી પાર્ટી આવી છે. અત્યાર સુધી છે કોર્પોરેશનમાં ભલે ભેળવી દીધો, કોર્પોરેશન છે એ પોત જવાબદારી નથી નિભાવતું, એના માટે ખાસ છે હવે નીલગિરી વિસ્તારના રહીશોએ છે આ વખતે મતદાન કરવાનું છે. એટલે ગુજરાત જોડો જનસભાના માધ્યમથી પહેલાં તો હું એ કહીશ કે આમ આદમી પાર્ટી છે એ ગુજરાતમાં છે આવી છે શા માટે? તો 30 વર્ષથી હજી આ ભાજપની સરકાર કરી રહી છે ને એ તાનાશાહી સામે છે ઝઝુમવા માટે જો એક પાર્ટી આવી હોય તો એ આમ આદમી પાર્ટી છે. આ લોકોએ અત્યાર સુધી જે કાંઈ કર્યું છે એ તમામ વસ્તુ છે એ ખુલ્લી પાડવા માટે જે અમે આવ્યા છીએ. જો તમે ચૂંટશો તો આ લોકોએ જે 30 વર્ષથી આ એકતું શાસન ભોગવ્યું છે, જે કાંઈ કોન્ટ્રાક્ટ હોય એ ધારો કે ભાજપવાળા જાહેર કરતા હોય તો એમાં કોંગ્રેસવાળા ભાગીદાર હોય, કોંગ્રેસવાળા કોન્ટ્રાક્ટ લેતા હોય તો એમાં ભાજપને કમિશન મળતું હોય કે જે કાંઈ XYZ અત્યાર લગી થયું, આ બધું બંધ કરવું હોય ને તો હવે આ વખતે આમ આદમી પાર્ટીને તમારે વોટ આપવો જોશે. ખાસ કરીને આ વિસ્તાર, દરડ વિસ્તારના રોડ રસ્તાની હાલત આપને બધાને ખબર છે. આમાં કોઈ એવું અજાણ્યું નહીં હોય જે ખાડામાંથી જે એકવાર દિવસમાં નહીં હાલતું હોય. એટલે પાણી ભરેલા અને ચોમાસે તો ખાસ રસ્તા એટલા બધા હોય કે ફૂટ ફૂટ ગારો હોય. આ આપણી કોમન સમસ્યા છે દર વર્ષની. અને સત્તાધીશોને ખબર નથી એવું નથી, ખબર જ છે, છતાંય જે કામ નથી કરતા. એટલે જો હવે દરેડના આ બધે જીઆઈડીસીના બધા રોડ રસ્તા જો સારા કરવા હોય તો હવે એક જ વિકલ્પ છે, આમ આદમી પાર્ટી. કારણ કે હમણાં એવું આવ્યું છે કે આ પવન ચક્કીના બધા કોન્ટ્રાક્ટ હોય ને તો આ બની બેઠેલા જે જૂની પાર્ટીઓ રહી બે, જે આપણે ભાજપને કોંગ્રેસ કહી, એ બેના નેતાઓ બધું લઈને બેસી ગયા છે. હવે બે એકબીજાનું કાંઈ બોલશે નહીં. હવે બોલવા માટે જે ત્રીજો પક્ષ આવ્યો છે જે કટ્ટર ઈમાનદાર છે, ઈમાનદાર હુકામ છે ને એનું હું તમને એક ઉદાહરણ આપું. હમણાં એક અમારા નેતા છે સૌરભ ભારદ્વાજ, દિલ્હીમાં એની ઘરે ઈડીએ રેડ પાડી, 18થી 20 કલાક રેડ ચાલી, રેડ બાદ છે કાંઈ મળ્યું નહીં, એમને ભીલા મોઢે પાછા ગયા. બીજું ઉદાહરણ મનીષ સિસોદિયા, બધાએ નામ સાંભળ્યું છે, દિલ્હીમાં શિક્ષણ મંત્રી હતા મનીષ સિસોદિયા, 5થી 6 વર્ષ જેલમાં રાખ્યા. સત્યેન્દ્ર જૈનભાઈ 5થી 6 વર્ષ જેલમાં રાખ્યા. જે માણસે સારી હોસ્પિટલો દિલ્હીને બનાવીને આપી ને એ માણસને 6 વર્ષ જેલમાં રાખ્યો. 6 વર્ષ પછી હવે છે સીબીઆઈ એવું કહે છે કોર્ટમાં કે આની હાથે છે અમારી પાસે પુરાવા નથી એટલે આને તમે છોડી દો.
એટલે વિચાર કરો કેવું હાલી રહ્યું છે. 6 વર્ષ એ માણાને જેલમાં રાખ્યો, પછી એમ કે પુરાવા નથી. હવે આપણે બધા સમજી શકીએ છીએ કે 6 વર્ષ જેલમાં રહીએ ને જે 5 વર્ષ માટે ચૂંટાણો હોય ને એનો કાંઈ મોલ ન રહ્યો. એટલે જનતાએ જે 5 વર્ષ મત દઈને ચૂંટ્યો છે, 5 વર્ષ કામ કરશે, એને 5 વર્ષ કામ ન કરવા દેવું હોય ને એટલે આ લોકો છે ઈડી સીબીઆઈ દ્વારા જેલમાં નાખે છે. હમણાં કંઈક નવો કાયદો લઈ આવે છે કે ગમે એ નેતા મહિનો દી જેલમાં રહીએ ને ગંભીર કેસમાં, એટલે એ નેતાને જે ઘર ભેગો કરી દેવાનો, એ નેતાને પદ ઉપરથી પદભ્રષ્ટ કરી દેવાનો. તમને લાગે છે આમાંથી એકેય સરકારી નેતા હોય, જે સરકારી પાર્ટીમાં હોય, એ એકેય નેતાના ઘરે રેડ પડી હોય? એટલે આ ચોખ્ખું જ છે, વિપક્ષ માટે જ આવા કાયદા લઈ આવે છે. હકીકતમાં કાયદો સારો છે, કાયદો જો સારી રીતે પાલન થાય, ભાજપ વાળાને ઘરે રેડ પાડીને બતાવે ને મહિનો દી રાખે ને પછી રાજીનામું માગે તો કાયદો સારો જ છે. અને એ લોકો તો આ લોકોને કરવું નથી કાંઈ. એટલે ખાસ વાત એ છે, આ લોકો છે એ બધું છે વિપક્ષના નેતા ઉપર કાયદા લાગુ પડે છે. ચૈતરભાઈ વસાવા અમારે મહિનો દિવસથી જેલમાં છે, તારીખ માથે તારીખ પડે જાય છે. આજ તારીખ હતી, આજ વકીલોની હડતાલ હતી, આજે નો છૂટ્યા. અને જે આપણે કેસ છે એ કેવો છે તો કે મામૂલી કે ગ્લાસ માર્યો, બોલો, કાચના ગ્લાસમાં મર્ડરની કલમ લગાડી અને અંદર કરી દીધા છે. એટલે આ બધું છે ગુજરાતની જનતાએ જાગવું જોશે કે આવા નાનકડા કેસ હોય તોય વિપક્ષના નેતા અંદર રહે છે. બાકી જે અમુક અમુક જણા છે 1-1 હજાર આઈરે છે એ બળાત્કાર કર્યો એવા જણા છે એ બહાર રખડે છે. ઓલો એક રામ રહીમ કરીને એક બાપુ છે, એને 5 વર્ષમાંથી 1 વર્ષ તો એ આખું બહાર જ ગયો છે. 5 વર્ષથી એને જેલ થઈ છે, 5 વર્ષમાંથી એ જે કાંઈક ને કાંઈક જામીન ઉપર બહાર હોય છે, 1 વર્ષ તો 5 વર્ષમાંથી બહાર રહ્યો છે. તો આપણે બધાએ સમજવું જોશે કે આ લોકો શું કરે છે. હવે ચૂંટણી ટાણે જ બહાર આવે તો એ મત આઈરે બેનું આઈરે શું કરતો હોય છે એ બધું આપણે સમજી શકીએ છીએ. આ બધું છે જનતાએ જાગવાની જરૂર છે. જામનગરના સત્તાધીશો ખાસ ખાલી છે, જો માલ બને એમ હોય તો જ છે રોડ રસ્તા થાય છે, બાકી જામનગરમાં ક્યાંય રોડ રસ્તા નથી થતા. તમારે ટ્રાય મારવી હોય દરેકમાં ઘણા રસ્તા છે એવા જેમાં ગારો થાય છે, જઈને એકવાર કહેજો, તમારું કોઈ સાંભળે તો મને કહેજો, અને પછી ન સાંભળે તો પછી મારી પાસે આવજો, અમે આવશી ભેગા. એટલે આ કરવા આવ્યા છે. હવે ભેગા આવીને દર વખતે તમારે કરાવવું એના કરતા તમારું એક જ ફોને કામ થઈ જાય એ કરવું છે, પછી આવડાવના દર વખતે જઈ કેવા જવાનું આપણે. એટલે આ બધું જનતાએ સમજવાનું છે કે કોને સત્તામાં લઈ આવવા કોને નહીં. વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાને અમારી જનતાએ ચૂંટ્યા છે, તમે બધા જોવો છો, બે દી ને બે દી છે જનતાનું કામ લઈને ઊભા હોય, અધિકારીના ઘર સુધી છે જનતાના કામ કરાવવા પહોંચી જાય છે. એટલે આવો નેતા જોઈશે કે અહીંથી ફોન કરો અને તમારા ધારાસભ્ય સાંસદ સભ્ય છે એ વિદેશમાં હોય, તમારા જે નેતાઓ છે એ બધા વિદેશમાં હોય, આવા નેતા જોઈશે. હવે સ્વાભાવિક છે જે ધારાસભ્ય સાંસદ સભ્યો કે જે નેતાઓ છે વિદેશમાં રખડતા હોય, જેના છોકરા વિદેશમાં ભણતા હોય, એ તમારા છોકરાની સારી સ્કૂલો ન બનાવી દે. અહીંયા આંગણવાડીની હાલત કેટલાને ખબર છે કેવી છે? બાળકો જાય છે, બાળકોને ખાવાનું અનાજ છે ને બહાર વેચાતું હોય, આ હાલત છે જામનગરમાં આંગણવાડીઓની છે. એટલે ખાસ કરીને આ લોકોએ જેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એ તમામ ભ્રષ્ટાચારને ખાસ કરીને ઉજાગર કરવા અને એક ઈમાનદાર રાજનીતિની શરૂઆત કરવા માટે છે આ બધા યુવાનો છે તમારી પાસે આવ્યા છે, મતરૂપી તમારે એને સપોર્ટ કરવાનો છે, બીજો કાંઈ સપોર્ટ નથી માગતા, આર્થિક નથી માગતા, તમે ભેગા આવીને માર ખાવ એમ નથી કહેતા.
તમે એક મત તો સારી જગ્યાએ આપી શકો ને. ઘણા કહેશે કે મત આપી ઈવીએમ આમ ઈવીએમ આમ, એ બધું અત્યારે ભૂલી જાઓ. તમે મત આપો, છોકરાઓને મત આપ્યો છે તો તમે કહી શકશો કે આને મત આપ્યો છે તારે અમારે કામ કરવાના છે. અને અમે બધા એવા નથી, બધા ફોન ઉપાડે એવા છે. અહીંથી તમને નંબર પણ આપશે. ભાઈઓ આવ્યા છે, ભાઈઓને ખબર છે. હમણાં આપણે અહીંયા શંકર ટેકરીમાં ઓલો ટાંકો પડી ગયો, કેટલા નેતાને કેટલા વાગે આવ્યા હતા બધાને ખબર છે, બરોબર? એટલે તમામ જનતાને ખાસ જામનગર શહેરની કહેવું હતું કે આ વખતે જે વિસાવદરવાળી કરો એ જ એક ઉપાય છે. બાકી જે ખેડૂતોની શું હાલત થઈ છે, જે મજૂરો છે એની શું હાલત થઈ છે, આ બધું જે જનતા જાણે છે. હમણાં એક ભગતડું મને કહેતું હતું, મને કે મરી જાય ને એટલે ખેડૂતોને 10 લાખ દેવાના છે એ કે. મેં કીધું મરી જાય પછી કેમ? એ કીધું અત્યારે જે 3-3 લાખના જે ઓલા ધિરાણ છે એ જ માફ કરી દો ને, 10 લાખ નથી જોતા ખેડૂતોને, એ નથી કરવા. એ મધ્યપ્રદેશમાં થાય. આપણે ગેસનો બાટલો 900 કે 1000 રૂપિયાનો આવે છે, રાજસ્થાનમાં આ નહીં આ ભાજપની સરકાર 500 રૂપિયામાં દે છે. તો આ ગુજરાતની જનતાને એ કહું છું કે જાગો, આ તમને લૂંટવા જ બેઠા છે, તમે લૂંટાવા તૈયાર છો. આવું કરવામાં થોડીક આંખો ઉગાડો. આમાં બીજું કાંઈ નથી, એકવાર ડારો દઈને કયો ને હે ભાવ ઘટાડો એટલે ઘટી જાય એમ છે. પણ એ જનતાએ છે એ સાહસ બતાવવું પડશે. એટલે જનતાને ખાસ કહેવું હતું કે આ લોકો જે 30 વર્ષથી હજી ઘર કરી ગયા છે, જે છે જે કાંઈ ધર્મના નામે કે લોકોને ભરમાવ્યા છે, એમાંથી જે તમારે એને પૂછવું જોશે કે કાલ સવારે મારો છોકરો માંદો થયો તો પ્રાઇવેટ હોસ્પિટલમાં છે સારવાર કેવી રીતે થશે? દિલ્હીમાં જાઓ, દિલ્હીમાં પ્રાઇવેટ હોસ્પિટલ અરવિંદ કેજરીવાલે બનાવી હતી, તો આ લોકોએ આવીને શું કર્યું ખબર છે? પ્રાઇવેટ હોસ્પિટલમાં જે ડોક્ટરોનો સ્ટાફ ને એ બધો હતો ને એને છૂટો કરી દીધો. આ ભાજપ સરકારના ધંધા. પછી જે ત્યાં ગાર્ડન હતા, ગાર્ડનમાં મહિલાઓને બસમાં સુવિધા ફ્રી હતી, આ બધું છે એ બંધ કરવા લાગી છે. ગાર્ડન હતા, ગાર્ડનમાં 10 રૂપિયા છે ફી લગાડી દીધી. હા, અહીંયા આપણી વચ્ચે છે જામનગરના શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢા અને અન્ય મિત્રો જે પધાર્યા છે, તો તમામનું કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત છે. એટલે તમામ જનતાને ખાસ કહેવું હતું કે સરકાર જે ભરમાવા જ આવી છે, પણ ભરમાતા નહીં. આ વખતે જે એક પરિવર્તન લઈ આવજો. પરિવર્તનમાં બીજું કાંઈ નથી કરવાનું, તમારે ઝાડુનું બટન દબાવવાનું છે. આવો બાપુ.